અને અત્યારે ભાઈ એટીટ્યુડનો જમાનો છે, તમને ખબર હશે સોશિયલ મીડિયામાં અત્યારે એટીટ્યુડ બહુ હાલે છે. એમ જ મારા બનેવી એટીટ્યુડથી જ કેરી વેચે છે. પણ જો એમાં તમારે આ ડાબો નાખવામાં કેરી બગડે કે પાકે નહીં તો ગાઉન નાખી દેવાની અથવા ફેંકી દેવાની, અને જે બગડી જાય ને તો તમારે બીજી કેરી લઈ જવાની, એના પૈસા લેતા નથી. આવી ગેરંટી તમે કોઈ પણ જગ્યાએ જાઓ, હું તમને આવી ગેરંટી તમને કોઈ આપશે નહીં. તો ઠવીની અંદર આવીને એક વખત મુલાકાત કરો, હેઠે કોન્ટેક્ટ નંબર હું આપીશ, તમને બહુ એટલે બહુ મજા આવશે. નકર આ ભાઈ ધારે તો ન્યા પણ એના ગામમાં કેરી તો વેચાવા આવતી જશે ને. કેટલા કિલોમીટર શેઠેથી તમે આવો છો મોટભાઈ? 110 કિલોમીટરથી અહીંયા કેરી લેવા આવ્યા છે. વિચાર કરો, ભરોસો કહેવાય ને ભાઈ, એ આ ભાઈ છે. જો આ. તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેરી કઈ રીતે વેડે, કઈ રીતે કેરી પાડે ને જે આવડું આવડું ફળ તમે કોઈ દિવસ જોયું ન હોય એ આપણે જોવાનું છે. અમે આવી ગયા છીએ ઠવી ગામની અંદર, મારી બેનની ત્યાં. અને જો કેરી વેડે છે, લાઈવ દેખાડું તમને કેવી રીતે કેરી વેડે છે. આ ઘરના બગીચા છે મારે બનાવીને એના. અને આ ભાણિયા ભાઈ છે, મોટો ભાણો છે. આમ જો ફળ તમને હું દેખાડું. ભાણામાં કે ઝટકા બટકા નથી ને ભાઈ? જો જોવાય સમજો, આખી ભરેલી છે હો. તમે કેટલી ખાઈ શકો? અમે તો ખાઈને ખાઈને ભૂકા કાઢી નાખ્યા. બે તમે પડી જાવ ગમે એવી કેરી ખાવા વાળા હોય ને. કઈ જગ્યાએ પડે આવડા? ઓહો ભાઈ, જો ફળ ખાલી તમે જોવો મિત્રો, જો સમજો. કઈ જગ્યાએ વેડે છે? આ શું છે? ઓ કેરેટની સામગ્રી લઈને આવી ગયા છે અને આનાથી પાડવાની છે કેરી. આનું સાધન છે. અને શું કહેવાય મોટભાઈ?
વેડો કહેવાય. અને વેડો કહેવાય. આમ કરીને આમ કેરી લઈ ગઈ. આપણે હાલો અહીંયા આંબે લઈ.
તો મારી યુટ્યુબ ફેમિલીને કહું, ઉભા રહેજો. જો કઈ રીતે કેરી પાડે ને તમને દેખાડું.
ફૂલ આંબા મિલો.
ત્રણમાંથી એક જ આવશે.
હા.
પાડો.
જો આની અંદર ભેગી થાય ફળ જુઓ તમે. જો. 300 ગ્રામનું એક ફળ. કેરી અત્યારે પાડે છે અને બે કેરેટ ભરતા શું વાર લાગે? કેવી?
ખુલ્લી કેરી.
એટલે?
મોટી આખર ભરાવદાર.
ખરેખર?
આને ભરાવદાર કેરી.
ઓહો, હાલે ભાઈ, આ ફળ તમે જુઓ. આ ગારિયાધારમાં તમને ક્યાંય લગભગ આવી જોવે?
400 ગ્રામનું ફળ છે આ.
હે?
350 400 ગ્રામનું ફળ છે આ.
જો હાલે.
એની કરતા મોટી છે.
મોટી જ છે, જુઓ.
તમારો ફોન આપજો એટલે અમને.
અહીંથી જ લેવી, કેમ પણ લેવી ભાઈ કેરી? હા.
ઉપર ઉપરથી લઈ જાઓ, સારી હોય ને ઉપરથી લઈ જાઓ.
જો અત્યારે કેરી પાડવાનું કામ ચાલુ થઈ ગયું, વેડવાનું. જો.
એવું એવું દીધું.
આ જે તમે કેરી ખાવ છો ને ભાઈ, એમાંય જબરદસ્ત મહેનત લાગે છે. 100 રૂપિયા ને 150 રૂપિયા ને એમ કે 200 રૂપિયા થોડા હોય, પણ આ તડકો તમે જુઓ, અત્યારે હું 10 જ મિનિટ અહીંયા ઊભો રહ્યો છું, મારું મોઢું જુઓ. હવે આ ભાઈ ખરો તડકો હોય ત્યારે આમ જો વેડે છે અને આનું ધ્યાન રાખવું અને એ પાછું આ જંગલ વિસ્તાર. પણ એ ભાઈ જનાવરની કેવી બીક છે? હે?
દીપડા, દીપડા ફૂલ.
ફૂલે ફૂલ. તો આ મારો ભાણિયો છે, મારી બેનનો ભાણિયો મોટો છે. હવે જનાવરની એ રાઈડ છે, આપણને 150 100 રૂપિયા દેવા થાય કે એટલા બધા થોડા હોય, એમ નખ અંગૂઠો લગાડી લગાડીને જોઈએ. હું તો એમ કહું છું કે ભાઈ આજે 150 200 લેની લેખે છે, કારણ કે જો આ મહેનત તમે જુઓ ખાલી. આ ભાઈ તમે આંબા રાખેલા?
હા.
<laughs>
હા, કાલ આવી. કાલમાં તો.
હાલો. તો ભાઈ હું ટ્રાય મારું છું, મારે જોવું છે મારાથી પડે છે કે નહીં. ચાલો તમને દેખાડું. આમાં કે જાવ ભાઈ, કઈ કેરી પાડવાની છે? હું ટ્રાય મારું છું ભાઈ.
સામે તો આંબો એમ આવશે.
તો આમાં તો આની આ દંડિકાની કઈ જરૂર નહીં, આમનું હાથે હાથે પડી જાય. પણ આમાં પાછું આપણને ખ્યાલ ન હોય ને કયું ફળ તોડવાનું છે કયું ન તોડવાનું, એમાંય પાછું મગજ હોવું જોઈએ. એમ બધું પાડી ન લેવાનું હોય એમ. કારણ કે હું અહીંયા આવ્યો ને હું જોઉં છું ઈ ભાઈ અમુક અમુક કેરી તોડે, લાગત નથી તોડતા, લાગત નથી તોડતા ઈ.
લાગત નહીં, લાગત નહીં, લાગત નહીં. જો આ કેરી લઈ લો.
તો જો હવે હું કેરી તોડું છું આને આવડ્યા આમ ને
હા. હા.
પડી જાય હો ભાઈ, પણ આમાં મહેનત લાગે ભાઈ, મહેનત વિના કઈ થતું નથી.
મહેનત લાગે.
જો અત્યારે મેં પાડી તમને દેખાડું ફળ તો તમે જોવો યાર, આ મારા અંદાજે 300 થી 400 ગ્રામનું ફળ છે લેમનભાઈ. હાલો હવે જો એ બધા કેરી પાડે. એ ભાઈ તો સટા સટી બોલાવે છે.
ના બોલે તો મારું.
ફળ તો તમે જુઓ, જો જો.
બધું આવીને 2000માં લઈ જાય છે.
હે
2000માં બગીચે આવીને માણસો લઈ જાય.
ઓલા ભાઈ એમ કે છે કે અહીંયા બગીચે આવીને 2000 રૂપિયાના ભાવની લઈ જાય છે. ફળ તો તમે જોવો યાર. અમે આગળ એક બીજો વીડિયો છે ભાગ 2 માં, અમે ફળ તમને હું દેખાડીશ, ત્યાં છે આપણે પાસે વિડીયો એનો. હે
2000માં અહીંયા આવીને લઈ જાય ભાઈ.
હમ હમ
2000ની મૂળ લઈ જાય.
લઈ જ જાય ને, પણ આ ફળ તો તમે જુઓ.
જો ઓલા ભાઈ આવે છે આમથી બધા, જો એ કેરી લેવા જાય આવે કે છે.
હમ જેસરના છે. પછી આ આંબા બધા પૂરા થઈ જાય, આ શું કહેવાય, આ વેડવાનું પતી જાય એટલે આમ અંદર કેરી તો પડી રહેતી હશે ને.
એ અમુક ગાળા પડી રહે.
લઈ જાય.
તમે ગમે એમ ગોતો ને તો એકાદી બે કેરી આંબામાં રહી જાય.
હમ
એક બે ને વધુ રહી જાય.
આ તો આપણે એક બે નું કેરી મૂકો ભાઈ.
ઘણી રહી જાય. ઓલા ભાઈ આવે ને પછી એનાથી શૂટિંગ લેવા આ બધું.
તો અત્યારે જો લાઈવ કેરી અહીંયા પાડે છે ને, ત્યારે જો ઘરા ગયા લેવા આવે છે. એ આયા ભાઈ એમ કે છે કે હરાજીમાં હજુ સુધી ક્યાંય ગયા નથી, અહીંયા આવીને કેરી લઈને જાય છે બધા.
તમારે હરાજીમાં જવું જ નથી પડતું, અહીંયા આવીને બધી લઈ જાય.
જોરદાર છે હો ભાઈ. હે? જોરદાર ફળનું છે તમારું.
ફળા એવડું મોટું હે જો.
હા, જો ભાઈ, હા ખાય છે જો.
પ્યોર હાક સ્પેશિયલ હો. એમાં કાંઈ ન.
કયા ગામથી આવો તમે?
અલમપર.
અલમપરથી સ્પેશિયલ કેરી લેવા આવ્યા?
ઉમરાળા તાલુકા.
કેરી લેવા.
ઉમરાળા તાલુકાની.
ઉમરાળા તાલુકાના.
તો આ ભાઈ ઉમરાળા તાલુકાનું અલમપર છે, ત્યાંથી શેઠથી અહીંયા ઠવી કેરી લેવા આવ્યા છે. વિચાર કરો.
ટેસ્ટ કરી છે તોય એવું.
નો ટેસ્ટ કર્યો હોય બધા ભાઈઓને વિનંતી કે એકવાર અવશ્ય મુલાકાત લેજો. પ્યોર હાકની કેરી છે, તમે ખાઓ. ઓર્ગેનિક કેરી છે પૂરેપૂરી, નો કાર્બન, નો કેમિકલ. એકવાર આવીને જરૂર ટેસ્ટ કરજો ચોક્કસ.
કેરેટ આખું ભરાણું છે. ફળ જુઓ ખાલી તમે. હવે આ ફળ તમારે ખાવું હોય ને, આ ફળ છે એ તમારે જો ખાવું હોય સ્પેશિયલ, અને આમ તો હોય 100% હું તમને ગોપુના દેશી બ્લોગમાંથી મારી ચેનલ ઉપરથી 100% ખાતરીપૂર્વક કહું છું અને 100% ની જવાબદારી લઉં છું કે આ ફળ તમારે ખાવું હોય ને તો તમારે ઠવીની અંદર આવવું પડે. કારણ કે આવું ફળ તમને આપણે એમ નથી કહેતા કે આવું ફળ તમને ક્યાંય મળશે નહીં, મળી જાય, પણ તમારે ટૂંકમાં જવું પડે. એટલે આ હું તો જો ઠવીની અંદર આવ્યો છું મારી બેનની ન્યા, અને જો આ અત્યારે કેડી વેરે છે લાઈવ. અને ઓલા ભાઈ ઠેઠ અલંગ પરથી આવ્યા છે, ઉમરાળા તાલુકાનું ગામ છે, એ સ્પેશિયલ કેરી લેવા જ અહીંયા આવ્યા છે.
બગડી જાય બીજી લઈ જવાની, ગાઉન નાખી દેવાની.
તો પાછી બીજી લઈ જવાની.
કે બગડી ગયેલી કેરી ગાઉન નાખી દેવાની કે
તો ઈથી ભાવ તો લે જ તે ને. ઓલા 800 વાળા હોય ઈ કઈ
ત્યાં 700 નો ખોખું દેવા વાળા આવે.
હા.
એટલે આમોદરની અંદર 700 500 નો ખોખા દે છે 10 10 કિલોના.
હા. હા.
એ ખોખું કોઈ લેવા રાજી ન હોય.
પણ મારો ભાઈ, આ કેરી આવડી આવડી મોટી કેરી હે?
ઓલાની અંદર યારું જ બેઠો હોય, સમજી લેવાનું. ઉપર જ છે ને, આપણો તો એક ડાયનો જ માલ, એને કોથળે મેં હાચે જ ભરી નાખવાની.
હા, એટલે હારો.
એને હાચે જ વાપરવાની. એ કદાચ 21 કિલોનો તોલ કરી લે તો એમાં પછી પાછી કેરી ન કાઢવાની.
હે?
હા.
વાય બાય.
કદાચ 21 કિલો થઈ હોય તો એમાં કેરી પાછી નહીં.
અને આ આંબો આંબો
નિયમ.
હા, નિયમ ઈ. અને કોઈ દી કે ભાઈ હાલો 21 કિલો થઈ છે તમે એ બે કેરી કાઢો, એ દાખલો નો આવે.
કોથળે ભરાઈ ગઈ.
આ ભરાઈ ગઈ એની રૂપિયા તો અત્યારે લઈને આવ્યો છો કે બાકી છે એ નહીં પૂછવાનું. હોય તો દેતા જવાનું, ન હોય તો વહી જવાનું. ખંભે
ભાવ મતલબ.
હા, ભાવ મતલબમાં એમાં કાંઈ એમ ભાંગતો જ નહીં, બગડી જાય પાકે નહીં તો ગાવું નીર દેવાની.
હા, ભાવ એક રે એમ. ભાવ તો નહીં, એમાં આઠ નહીં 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 નહીં, એ તો ગાવું નાખી દેવાની અને બીજું જોખી જવાની.
માણસ સારે કહેતા હોય હોશિયાર.
હા
તો મારા વાલા તમે જુઓ, તમને કેવી ગેરંટી આપે
એટલે
હા
કે કેરી પાકે નહીં, કેરી હળી જાય તો તમારે ગાવું નીર દેવાની, તમારેથી બીજી ભરી જવાની, પણ ભાવમાં આમ તેમ નહીં.
હા હા, ગાવું નાખી દેવાની, બીજી ભરી જવાની. નહીં.
કેરી તમે જોવો એટલે મેં તો ખાધી છે, આવડી આવડી કેરી. આમ જો તમે એક કેરી ખાવ તો બઠા, અને આમ જો
હા, એની અંદર
ચાર કિલો
હાકર જેવી કેરી હો.
કાંગરો ન હોય,
તો ધરાઈ રે, ચાર કેરી.
મેં તો ખાધી છે. જો મેં કેરી જોઈને એટલે મેં એને એ જ કીધું, મેં આ કેરીનો ભાવ હશે. કે આ કેરીનો ભાવ એક જ, ભાવમાં ફેરફાર નહીં. તમે એકવાર લઈ જાઓ, માલ જેવો ચકાચક,
ન પાકે નાખી.
અને અત્યારે ભાઈ એટીટ્યુડનો જમાનો છે, તમને ખબર હશે સોશિયલ મીડિયામાં અત્યારે એટીટ્યુડ બહુ હાલે છે. એમ જ મારા બનેવી એટીટ્યુડથી જ કેરી વેચે છે. પણ જો એમાં તમારે આ ડાબો નાખવામાં કેરી બગડે કે પાકે નહીં તો ગાઉન નાખી દેવાની અથવા ફેંકી દેવાની, અને જે બગડી જાય ને તો તમારે બીજી કેરી લઈ જવાની, એના પૈસા લેતા નથી. આવી ગેરંટી તમે કોઈ પણ જગ્યાએ જાઓ, હું તમને આવી ગેરંટી તમને કોઈ આપશે નહીં.
કોઈ નો આપે.
તો ઠવીની અંદર આવીને એક વખત મુલાકાત કરો, હેઠે કોન્ટેક્ટ નંબર હું આપીશ, તમને બહુ એટલે બહુ મજા આવશે.
અને નક્કી તમે રૂબરૂ આવો, તમે જોવો, આવડી એવડી કેરીની વાત જ નથી હો, આવડી
હા,
જોઈને જ માલ લેવાનો તમારે એમ કે.
એવડી
હમ, લીંબોળીઓ નથી દેવાની કઈ.
તમે ખાલી કેરી જોવો એટલે તમે એમ કયો નહીં કે લાલભાઈ તમે કયો વાત રાઈટ છે. મેં તો અહીંયા આવ્યો, હું ખુદ ને મેં જોઈ. પેલા તો મારા પટેલ મને ઘેરે કહેતા એટલે મને એવું લાગતું કેમ કે આપણે કોઈ કેરી,
લે હાથ ધોઈ નાખ્યા મેં.
તો એ પણ હાથનું ચાલુ રાખ એમ જ ચાલુ ચાલુ રાખ.
હું આવતો ખરી પણ આપણે કોઈ ખાધી નથી. આજકાલ અમે પરાણે ખવારી કે એકવાર તું ખા, અને મેં ખાધું. ના ના પટેલ રાઈટ વાત છે તમારી.
છોકરા થાય તો તમારી પાસે નહીં ઉઠે મોટા ભાઈ. જો ઉતાવળ ગોઠવી છોકરા.
તો એ એવી ગેરંટી આપે, નગર બરાબર 3000 નો માલ તમને એમ કે તમે નીરી દેજો ગમે એને, બીજી ભરી દેજો, એ કઈ કેવું હેલું થોડું છે.
બાહેંધરી સાથે.
બાહેદારી છે તમને મજબૂત એમ કે આમ કે હાલો લઈ જાઓ, તમે બીજી વાર આવશો.
સાવરકુંડલા તાલુકાનું ગામ છે, અમરેલી જિલ્લાનું ગામ છે અને અહીંની કેરી ઓહો હો હો. તો ચાલો મિત્રો, તમને બહુ મજા આવશે. આપણે બગીચાના માલિક હારે, ઓનર હારે વાત કરીએ, કઈ રીતનો ભાવ છે, કઈ રીતનો શું છે. તો જો તમારે ખરેખર ફળ તમને ગેરંટી સાથે આપવામાં આવશે તો ઠવીની જરૂરથી મુલાકાત કરો. ચાલો આપણે માલિક હારે વાત કરીએ. વાત કરવી તો આજે કેસર કેરી છે બાપુ, એ કોઈ પણને લેવી હોય તો કયા ગામની અંદર આવવાનું?
હાજી, અહીંયા ઠવી ગામની અંદર આવવાનું. સેલણાથી અંદર 4 કિલોમીટર થાય. સાવરકુંડલા હાઈવે લાગે એને 4 કિલોમીટર અંદર ઠવી ગામમાં આવવાનું.
તો કોઈ પણને કેરી જો તમારે મંગાવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપું છું, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો. અને જો હરુભરું તમારે ટેસ્ટ કરીને ખાવી હોય તો ઠવી ગામની અંદર આવી જવાનું છે.